નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. ફરી એકવાર એક નવા વિડીયોમાં મળી રહ્યા છે નવી ભરતીની અપડેટ સાથે. તમે પણ જો સરકારી ભરતીઓની તૈયારી કરો છો, પ્રાઇવેટ ભરતીઓને લગતી અપડેટ મેળવવા માંગો છો, તો આપણા યુટ્યુબ પ્લેટફોર્મને દોસ્તો જોઈન કરી શકો છો, જેથી કરી આવનાર આવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. આજના વિડીયોના ટોપિક છે આઈડીબીઆઈ બેંક. દોસ્તો, આઈડીબીઆઈ બેંક છે સેન્ટ્રલ લેવલની, તેના અંદર હાલ છસોથી પણ વધારે જગ્યાઓ પર ભરતી કરવાની થાય છે. એ હેતુસર આ નોટિફિકેશન આવી છે. આજના વિડીયોમાં નોટિફિકેશન વિશે વાત કરીશું. વિડીયો ગમે તો લાઇક કરજો, બીજા જરૂરિયાતમંદ મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, જે ભરતીની જાહેરાત આવી છે આઈડીબીઆઈ બેંક તરફથી, જે છસો જગ્યાઓ ઉપર છે. સૌથી પહેલાં જોઈ લઈએ અરજી fee, application fee. S C, S T, P W D ઉમેદવારોને અઢીસો, એના સિવાયના જે ઉમેદવાર છે જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી, તેમણે એક હજાર પચાસ રૂપિયા ભરવાના છે. ખાસ વાત કરીએ પોસ્ટની, તો આસિસ્ટન્ટ જુનિયર મેનેજર માટે પાંચસો, લાયકાત કોઈપણ ગ્રેજ્યુએટ, જ્યારે ગુજરાતમાં સિત્તેર જગ્યાઓ છે, તો છસોમાંથી સિત્તેર જગ્યાઓ ગુજરાતમાં રહેશે. એગ્રીકલ્ચર એસેટ ઓફિસરની સો જગ્યા, જ્યાં લાયકાત એગ્રીકલ્ચર સ્નાતક રહેશે, એ પણ વિષય સાથે. પરીક્ષા ગુજરાતીમાં જ રહેશે, જેની ખાસ ઉમેદવારોએ નોંધ લેવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર છે, એટલે કે આવતીકાલ. ઉંમર વીસથી પચીસ છે, એ અનામત મુજબ છૂટછાટ પણ આપવામાં આવશે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર સુધી, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.